Vadodara શહેરના ગ્રામ્ય વિસ્તાર શેરખી ભીમપુરા રોડ પર પાઇપો ભરેલી ટ્રક ખડકી દેવાતા વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી છે. શેરખી ચંદન સિનેમા રોડથી લઈ શેરખી અલંગ સુધી પાઇપ ભરેલી ટ્રકો રોડના સાઈડ પર મૂકી દેતા વાહન ચાલકો રોડ પર રોંગ સાઈડ ચાલવા મજબૂર બન્યા છે. રોડની સાઈડ પર લાંબી લાંબી ટ્રકોની લાઇનના કારણે વાહન ચાલકો રોંગ સાઈડ પરથી પસાર થઈ રહ્યા છે, જેને લઈને અનેકવાર આ માર્ગો પર અકસ્માત થવાનો ભય વાહન ચાલકોને સતાવી રહ્યો છે. કોંગ્રેસના નેતા જયેન્દ્રસિંહે એક સાઈડનો માર્ગ બંધ પડી ગયો છે. આ ટ્રકોના લીધે આ ટ્રકો વહેલી તકે હટાવવામાં આવે, જેથી કરીને રાહદારીઓ, વાહન ચાલકોને મુશ્કેલી ના પડે તેવી માંગ કરી છે. વાહન ચાલકો પણ એક જ માંગ કરી રહ્યા છે કે રોડ પર લાંબી લાઈનો જે પાઇપો ભરેલી ટ્રકની લાગેલી છે તે વહેલી તકે હટાવવામાં આવે, જેથી કરીને માર્ગ ખુલ્લો થાય અને અકસ્માતના બનાવો અટકી શકે.
જોઈ રહ્યા છો, આ પાઇપો ભરેલી ગાડીઓ છેલ્લા પાંચ દિવસથી આ રોડ ઉપર ઊભેલી છે. આ રોડ ભીમ ભીમપુરા ચંદન ટોકીસથી ભીમપુરાથી કોયલી રોડ છે. ચોમાસાનો દિવસ છે, ખૂબ ટ્રાફિક ભેગો થાય છે અને ચોમાસાના દિવસના લીધે ઘણી ગાડીઓ અહીંયા આગળ પલટી ખાઈ જાય છે. હવે આ તમે જોઈ શકો, એમ્બ્યુલન્સ પણ જઈ રહી છે, જે લોકોને ઘણી તકલીફ પડે છે. અને આ પાઇપોનો કોન્ટ્રાક્ટ આઈઓસીનો છે. આઈઓસી છેલ્લા પાંચ દિવસથી આ રીતના તમાશા જોઈ રહી છે, પણ એનું ગાડીઓ ખાલી થાય એનું કોઈ નિરાકરણ કરતી નથી. માટે આપના Media થકી હું વિનંતી કરું છું કે આ ગાડીઓ વહેલી તકે ખાલી કરાવડાવે અને આ રોડને ખુલ્લો કરે એવી મારી નમ્ર વિનંતી.